એક વર્ષ દિવસથી હું આ આત્મવિલોપન એક વર્ષ નથી એક વર્ષ અત્યાચાર કરે છે.
સાચી વાત છે, સાચી સાચી વાત છે, સાચી વાત, સાચી વાત. કરી લે વચ્ચેનો કોઈ
ના, ખિસ્સામાં જોઈ લેજો સાહેબ.
એ બાજુ જાય છે.
સાહેબ.
આને શું એ રાખો ને.
ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં આજે કલેક્ટર બંગલા નજીક એક વ્યક્તિ છે જે આત્મવિલોપન કરવા માટે પહોંચ્યો હતો. અહીંયા પર પોલીસ પહેલાંથી જ તૈનાત હતી. આત્મવિલોપનની ચીમકીને લઈને જાણવા મળી રહ્યું છે કે કોડીનાર તાલુકાના ગોહિલની ખાણ ગામના મનુભાઈ રામભાઈ પરમાર નામના વ્યક્તિ છે જેણે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે તેના આત્મવિલોપનનો પ્રયાસને નિષ્ફળ બનાવ્યો હતો અને તેની અટકાયત કરીને વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે. એવી પણ સૂત્રોમાંથી માહિતી મળી રહી છે કે મનુભાઈ રામભાઈ પરમાર છે જે કોડીનારના ગોહિલની ખાણ ગામના છે અને આ જ ગામના પૂર્વ સરપંચ છે. તેના લઈને તેના ઉપર તપાસ કરવામાં આવે, તેણે જે કામગીરી કરી છે તેને લઈને સવાલો ઉઠાવ્યા છે. એના સરપંચ કાળ દરમિયાન તેણે જે કામગીરી કરી છે તેની તપાસ કરવામાં આવે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, આવી માગણી છે તેણે કરી હતી. અને આ માગણી બાદ તેણે ચીમકી આપી હતી કે યોગ્ય રીતે તપાસ અને કાર્યવાહી ન કરવામાં આવે તો તે આત્મવિલોપનની ચીમકી આપશે. અને આજે આખરે તેણે જે સમય મર્યાદા નક્કી કરી હતી આ સમયે તે આત્મવિલોપન કરવા માટે વેરાવળ ખાતે પહોંચ્યા હતા, પરંતુ એ પહેલાં જ ત્યાં પોલીસ છાવણીમાં આ વિસ્તાર છે તે ફેરવી દેવાયો હતો. વેરાવળ પીઆઈ અને અન્ય પોલીસકર્મીઓ છે તે અહીંયા પર તપાસ આદરી હતી. એ પહેલાં જ આ જે મનુભાઈ રામભાઈ છે તેમના નિવેદનો લેવાના પણ પ્રયાસો થયા હતા, પરંતુ આજે મનુભાઈની આ જગ્યા ઉપર આત્મવિલોપન કરે તે પહેલાં જ પોલીસે તેની અટકાયત કરી છે. હાલ તેને વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનારના ગોહિલની ખાણ ગામના મનુભાઈ રામભાઈ પરમાર છે જેમની અટકાયત કરવામાં આવી છે અને આ માહિતી છે તે પોલીસ સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે કે આ જ ગામના પૂર્વ સરપંચ પર તપાસને લઈને તેમણે આત્મવિલોપનની ચીમકી આપી હતી. જો કે પોલીસે તેમનો આત્મવિલોપનનો પ્રયાસ છે તેને નાકામ બનાવ્યો છે અને તેની અટકાયત કરી જો કે આ સમગ્ર ચર્ચાઓ છે તે વહેતી થઈ છે, પરંતુ ખરી સત્ય હકીકત શું છે એ પોલીસ તપાસ બાદ બહાર આવશે કે આખરે શું કારણે આ મનુભાઈ છે તે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો અને તેની કઈ કઈ પ્રકારની માગણી છે, આ સમગ્ર મામલે પોલીસ ખુલાસા કરી શકે છે.
લેવામાં આવી છે.
એક વર્ષ દિવસથી હું આ આત્મ એક વર્ષ નથી એક વર્ષ હત્યા કરે છે.
સાચી વાત છે, સાચી સાચી વાત છે, સાચી વાત, સાચી વાત. કરી લે વચ્ચેનો કોઈ
ના, ખીચામાં જોઈ લેજો સાહેબ.
એ બાજુ જાય છે. હાલે ભાઈ, એ રાખો ને.